Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારુતિ સુઝુકી અલ્ટો 800 કાર આવેલ છે. મિત્રો, કાર વન ઓનર છે અને કંપની ફિટિંગ કાર જોવા મળશે. તો મિત્રો, અલ્ટો કારની વધુ વિગત આગળ વિડીયોમાં જ જાણીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો. ડિટેલ સાથે જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે અલ્ટો કારની મોડલની, તો 2020નું મોડલ છે, 10મો મહિનો અને મિત્રો, કાર વન ઓનર છે. જેન્યુઅલ 47,000 કિલોમીટર ફરેલી કાર છે. પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે. કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. મિત્રો, કારમાં કાટછડો ક્યાંય જોવા નહીં મળે. એકદમ શોરૂમ કન્ડિશન કાર જોવા મળશે. ખૂબ જ ઓછી હાલેલી કાર છે મિત્રો. અને કારમાં AC, music system complete work કરશે. આગળના બે વિન્ડો મળશે. મિત્રો, કારમાં બે ચાવી મળશે અને લેધર સીટ કવર, ટીપટોપ કન્ડિશનમાં અલ્ટો કાર વેચવાની છે. અલ્ટો કારનું એન્જિન જોઈ શકો છો. કારમાં તમને ટાયર ચાર ચાર સાવ નવા ટાયર જોવા મળશે અને લુકવાઇઝ ગુડ કન્ડિશન કાર જોવા મળશે. કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે કારમાં. 2025ના એન્ડ સુધી કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. અને મિત્રો, કારની વાત કરીએ આપણે કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે અલ્ટો કારની કિંમતની, તો મિત્રો, માલિકે અલ્ટો કારની કિંમત 3,35,000 રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે જોયા બાદ. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 78780 10404. માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. મિત્રો, કારની કિંમત 3,65, સોરી, 3,35,000 રૂપિયા રાખેલી છે. તો મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વીડિયો જોતા હોય તો વિડીયોના ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે 78780વાળા નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.